સંખેડા ખાતે ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પહેલીવાર આવતા કાર્યકરોમાં ખુશી જોવા મળી હતી. આમ આદમી પાર્ટીના કાર્યકરો સહિત અન્ય કોંગ્રેસના તેમજ અન્ય લોકો મોટી સંખ્યામાં સંખેડાના રેસ્ટ હાઉસ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. સંખેડા તેમજ તાલુકાના લોકોને પડતી તકલીફો તેમના ધ્યાને આવતા તેમણે જણાવ્યું કે સંખેડા બસોની સુવિધાઓ નથી તેમજ છાત્રાલયોમાં જમવાથી લઈ અન્ય સુવિધાઓ નહીં મળતા લોકો સંખેડા પંથકમાં હેરાન છે. તેમણે એમ પણ સવાલો કર્યા હતા કે સંખેડા તાલુકા તેમજ છોટાઉદેપુરમાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે તે વપરાય છે. અંતે સંખેડાના અર્જુનનાથ મંદિર વિશે પણ કહ્યું કે છેલ્લા બે વર્ષથી રિપેરિંગને સંરક્ષણ દિવાલ નથી બની તે દુઃખની વાત છે. પ્રશાસનની પણ કરોડોની ગ્રાન્ટ સરકાર દ્વારા ફાળવાય છે, પણ મંત્રીઓ પોતે ફાળવી કરી પોતાના લાગતા વળગતા લોકોને ફાળવે છે અને સંખેડાના અર્જુનનાથ મંદિરને ના ફાળવતા મુખ્યમંત્રીને રજૂઆત કરીશ એમ જણાવ્યું હતું.
આજે અમે છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકે તાલુકાની મુલાકાતે છે. સંખેડા તાલુકાના સામાજિક અને રાજકીય આગેવાનો, અહીંના યુવાનો અને તમામ લોકો સાથે હમણાં મુલાકાત થઈ તો અનેક સમસ્યાઓનો સામનો અહીંના લોકો કરી રહ્યા છે. એમની રજૂઆતો અનેક અમારી સમક્ષ આવ્યા છે. એમાં સ્કૂલોમાં પૂરતા શિક્ષકો નથી, પૂરતા ઓરડાઓ નથી અને જે અહીંયા જે ટ્રસ્ટો દ્વારા જે આશ્રમ શાળાઓ ચાલે છે એમાં પણ બાળકોને ભૌતિક સુવિધાઓ નથી, જમવાની વ્યવસ્થા સારી નથી જેવા અનેક સમસ્યાઓ આવી છે. સાથે સાથે નળ સે જલની યોજનાઓ, નળ તો બધા ગામોમાં બેસી ગયા છે પણ પીવાના પાણીની સમસ્યા જેસે તે છે. આજે આ વિસ્તારમાં વીજળીના કિસાન સૂર્યોદય યોજના હેઠળ જે દસ કલાક દિવસે મળવી જોઈએ તે પણ વીજળી પૂરતી મળતી નથી. રોડ રસ્તા બાબતે પણ અનેક રજૂઆતો આવી છે. ત્યારે અહીંયા વર્ષોથી સરપંચથી લઈને સંસદ સુધી એમની GUJARAT માં પણ એમની સરકાર હોય, કેન્દ્રમાં એમની સરકાર હોય, છતાં દર વખતે ભાજપના ભાજપને અહીં ખોબલે ને ખોબલે મત મળે છે, છતાં લોકો સાથે આટલો બધો અનદેખો થાય છે. ત્યારે ચોક્કસ આ તમામ પ્રકારની લોકોની સમસ્યાને વાચા આપવા માટે આજે અમે તમામ આગેવાનો સાથે ચર્ચા કરી છે. આવનારા દિવસોમાં સંખેડા તાલુકાનું અમારું સંગઠન આખું નિર્માણ કરીશું અને લોકોના પ્રશ્નોને ન્યાય આપવા માટે એક કાર્યાલય પણ અહીંયા તાલુકા કક્ષાએ અમારે ચાલુ કરીશું. અને અનેક સમસ્યાઓ ઘણી છે. આટલી મોટી આ વિસ્તારમાં ખનીજ તરીકે રેતીની લીજો ચાલતા હોય છતાં ગ્રામ પંચાયતોને પૂરતું બજેટ નથી મળતું, તો એવી બાબતોને લઈને પણ આવનાર દિવસોમાં સરકારશ્રીમાં રજૂઆત કરીશું અને તાત્કાલિક ધોરણે આ બાબતોને લઈને સરકાર ગંભીરતાથી વિચારે અને નિરાકરણ લાવે એવા અમારા પ્રયાસો અમે કરીશું.
અહીંયા છેલ્લા ઘણા છેલ્લા બે વર્ષથી એક અર્જુનનાથ મંદિર આવેલું છે, એનું રિપેરિંગ આજ દિન સુધી નથી થયું, એના વિશે આપ શ્રીનું શું કહેવું છે?
હવે અહીંયા તો આપ સૌ જાણો છો કે જે ભાજપ પાર્ટી હિન્દુત્વના નામે GUJARAT અને દેશમાં વર્ષોથી રાજ કરે છે, તો ભગવાન અર્જુનાનાથનું મંદિર બે હજાર બાવીસથી અહીંયા તૂટી ગયું છે. અનેકવાર ગામના અને તાલુકાના આગેવાનો ઉપર સુધી રજૂઆતો કરી છે. પ્રવાસનના નામે દર વર્ષે કરોડો રૂપિયાના ખર્ચાઓ કરવામાં આવે છે, પણ મંત્રીઓના લાગતા વળગતાઓના ટેન્ડરો પાસ કરીને એમના લોકોને બહાલી કરવામાં આવે છે અને આવા જે જરૂરી મંદિરો છે જ્યાં હજારો શ્રદ્ધાળુઓ આવે છે ત્યાં ભૌતિક સુવિધા ઊભી નથી કરવામાં આવતી. એને પણ અમે ગંભીરતાથી લઈને આવનારા દિવસોમાં માનનીય મુખ્યમંત્રીશ્રીને આ બાબતની રજૂઆત કરીશું અને આવનારા દિવસોમાં મંદિરના જે પણ ભૌતિક સુવિધાઓ છે, સંરક્ષણ દિવાલ, પાણીની વ્યવસ્થા અને મંદિરની ગર્ભગૃહની વ્યવસ્થા, એ તમામ બાબતે અમે વિગતે રજૂઆત કરીને એનું નિરાકરણ લાવવાના પ્રયાસો કરીશું.
શું નામ સર આપનું?
ચૈતર વસાવા, એમએલએ ડેડીયાપાડા, આપ કાર્યકારી પ્રદેશ પ્રમુખ.
Thank you.